કેમ છો બધા મિત્ર? મજામાં ને મજામાં? તો ફરી આપણા નવા બ્લોગમાં બધીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મોંગલ, જય દરિયાસાગર. ને બધાને સવાર સવારનો ગુડ મોર્નિંગ. ને આપણો સરસ મજાનો નવો બ્લોગ છે, આખો પૂરેપૂરો જોજો તો તમને મજા આવશે. ચા પાણી પીવા સવાર સવારમાં આવી ગયા છે. જો અમારા ભંડારીભાઈ રોટલી કરે છે, આ જોઈ લો. હું છે મનુભાઈ, કેમ છે રોટલીમાં? એમ છે? તો આપણે ચા પાણી પીવાના છે. રોટલી તો વણો, એક રોટલી વણો. જોઈ લો ભંડારી, જોઈ લો અમારે મનુભાઈ રોટલી વણે છે. જો કેવી રીતે આપણે એના બંને આવ્યા છે. આજુભાઈ, આજુભાઈ તમારા હાળા રોટલી કરે? હે ભંડારી રોટલી તો વણી નાખી. તો આપણે ચા પી લે સરસ મજાની. જોઈ લો કેવી દૂધ પાવડરની છે, કઈ ઘટે નહીં, એક નંબર. પછી પાછળ આપણે ચા પાણી પીને ઓઝો લેવા જવાનો છે. ચા પાણી પી ને ફનામાં ઉતરી ગયા છે, કેમ કે ભંડારી માટે માવો બનાવવા. ભંડારી માવો અશ્વિનભાઈ બનાવી કે વાંધો નહીં, બનાવી આવી દે. એમાં હું આપણે તો માવો ભાઈ ખાતા નથી, ગઈ સાલ મેકી દીધા છે, આઠ નવ મહિના થઈ ગયા માવા બંધ કરાઈને. એટલે આપણે બહુ મજા, આપણે તમાકુ એક ખાઈએ ખાલી સુરેશ તમાકુ. બાકી ભંડારી માટે જો આવી ગયા છે માવો બનાવવા. જોઈ લો આ સોપારી છે, પછી બાબુ પાર્સલ છે, પછી ઇંગલ તમાકુ છે. આ ઇંગલ તમાકુ છે. માવાનું કાગળ તો તમે ભાઈ પહેલી વખત જોયો કે આવું કાગળ. જોઈ લો ફનામાં ભાઈ હાંસીન બાંસીન હોય તો આવું કાગળ છે. આ માવાનું કાગળ કઈ ઘટે નહીં. ના આ છે વિમલ એલસી, બરાબર. હવે આપણે માવો બનાવી લઈએ ભંડારી માટે. આપણે પાર્સલ આવી ગયા છે ઓઝો લેવા માટે. જો ઓઝો લઈ છે આવી રીતે, જોઈ લો. રાજુભાઈ હાથ આમ રાખો. હા, આ રીતે ઓઝો લેવાય. તો ઓઝો સાંજે નાખેલો હોય બાર વાગ્યા લગી, એટલે આપણે સવારનો પાછો બીજો ઓઝો હોય ને, આ મોટો ઓઝો છે, નાનો ઓઝો આપણે સવારમાં નાખ્યો છે, એટલે એ બપોરે પાછો ઓલ ઉપાડવાનો. અમારા અશ્વિનભાઈ ગાબડા લે છે. કાકા કણ તૂટી ગયો હોય ને એ લેવો પડે, એટલે માછલા નો નીકળી જાય. આવી રીતે હોય, જોઈ લો. આપણે ઓઝો કાઠિયામાં લઈ લીધો છે, જોઈ લો. ત્યાં પાણીમાં નાખી દીધો ધોવા માટે. ને આપણે આ કલ્લા પક્ષી આવે એ જોઈ લો, મચ્છી ખાય હો. આ બધા કલ્લા પક્ષી છે ને એ મચ્છી ખાય, જોઈ લો. પક્ષી ને કઈ મચ્છી ન ખાય, બાકી આ કલ્લા છે ને મચ્છી ખાય હો ભાઈ. જોઈ લો બધા મચ્છી ખાય. આ હવે આપણે કુસડું ધોઈ નાખીએ. હવે લો પાણીમાં નાખ્યું. પંખાની રવાટી કેટલી મારે પાણી, જોઈ લો.
આવી રીતે હોય, પૂંછડું ધોવાઈ ગયું છે. આ રીતે જો પછી ગોઠવીને નાખવાનું હોય કાઠિયામાં. અમારે બે જણા નાખે છે, જોઈ લો. આ રીતે નાખવાનું હોય. હવે તમારે બીજી એક વસ્તુ બતાવો. અમારે અશ્વિનભાઈ એક જુગાડ કરે છે મશીનો કલા માટે. જો જોઈ લો, આવી રીતે નાખે ભાઈ. જો ગોઠવીને જોઈ લો, આ રીતે હોય. રાજુભાઈ બરાબર નાખજો. હા, આ રીતે કોડન આપણે ઢાંકી દીધું છે ભાઈ. ને હવે તમને હું બતાવું ફાઇનલી કે આપણે મચ્છી નાખી ને કલાને આગળ જો તમને એના ન હોય તો આ છે આપણી તેલેજ, બરાબર. આગળ જો પક્ષી ભેગા કરું, જો પાણીમાં ગઈ, જો આગળ ખાય, જોઈ લો, જો જોઈ લો. તમારે એમ લાગે કે કલા મસી નહીં ખાતા, મસી તો ખાય, બહુ ખાયા. આ દરિયાના પક્ષી આવે કલા, જોઈ લીધો આગળ કેટલા ભેગા થાય, જોઈ લો. આ રીતે ભાઈ કલા હોય. હવે પાછા મેળે આગળ જાય એટલે પાછળ કાઠિયામાં ઓઝો કમ્પ્લીટ કરીને આગળ આવી ગયા છે ઓઝો સીવવા માટે. જો આ રીતે ઓઝો સીવાય છે, આ રીતે જોઈ લો. હવે ઓઝો સીવી નાખીએ.
સડાઈ દે બે ઓજા.
ફાઇનલી આપણે ઓઝો સીવતા સીવતા નાસ્તો કરવા આવી ગયા છે.
નાની આડી છોટી ને.
નાસ્તામાં બગા બનાવે છે બગા. જો ભંડારીભાઈ બગા બનાવે, મનુભાઈએ. આપણી થાળી આવી ગઈ, જોઈ લો બગાની. રોટલી બાકી છે. મનુભાઈ રોટલી લાવો.
બોલો બોલો. હા બા, હા. એટલે હું દસ પાંચ છ સાત.
હા ભાઈ, બે ત્રણ લાવો ની રોટલી, આમાં બહુ ઝાઝી ન ખવાય, ઓઝા ફાટી જાય. હવે આપણે ફાઇનલ નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરી ફાઇનલી આવી ગયા છે ઉખાણે. કંડલ ગયા છે ઓઝો સીવવા માટે, તમે જોઈ લો ઉખાણે. તો આ સરખી કહેવાય આને, અને ધ્રુવ કાંટો કહેવાય, અને જીપીએસ કહેવાય, અને વોકી ટોકી કહેવાય. આ ગેર છે, આ લીવર કહેવાય, લીવર. આને રેડિયો કહેવાય આપણે, વાયરલેસ, વાયરલેસ, બરાબર. ને જો ટેન્ડલ ઓઝો સીવવા માટે ગયા છે. આ જો ઓઝો સીવે છે બધા, આમ બાંધી દીધો છે આપણે ભાઈ વીજના ગાળામાં. આ આગળ તો સઠ્ઠાનો જામ કર્યો છે ભાઈ, સઠ્ઠો જોવ તો ખરા. અમારે ભંડારી પકાવે છે. આ સઠ્ઠા તો જો ઓઝા ફાડી ફાડીને ઢગલો કરી દીધો હો ભાઈ સઠ્ઠામાં. ધીરે ધીરે મધરી મધરી બોટ હાલે છે. જોઈ લો જીપીએસમાં પટ્ટા આમ દેખાડે, જોઈ લો. આ જીપીએસ કહેવાય. આ નંબર મારેલા છે આપણે, બરાબર. પંદર ઓગણસાઠ મારેલા છે, પંદર ઓગણસાઠ ત્રેવીસ સાત, બરાબર. એમાં સીધે સીધી લીટીમાં બોટ રાખવાની.
બરાબર. પછી આપણે ચા પાણી બને છે, ચા પાણી પીવા જાય એટલે બતાવીએ. અમારે દૂધ પાવડરની કેવી ચા બનાવી હું તમને બતાવીશ. ફાઇનલી સાડા દસ વાગી ગયા છે ને કે ચા આવી ગઈ છે આપણી દૂધ પાવડર ની ચા જોઈ લો. દૂધ પાવડરની અમારે જો આ મહેશભાઈ, આજુભાઈ ને ચા પી છે. આ ઓઝો જો કામ ચાલુ છે, ઓઝો સીવતા સીવતા ચા આવી છે. પી લે ને ભાઈ. ઓલ ઉપર જો આપણે ઉખાણે હતા, ઉખાણે તો આવી ગયા ને ટેન્ડલ વહી ગયા ઉખાણે. હવે ચા પી લે આવી દૂધ પાવડર જોવો તો ખરી, કેવો સરસ મજાનો ફૂલડાવાળો કપ છે આપણો, કઈ ઘટે? હવે આપણે ચા પી લે.
આવડા બધો થવા જાય ને.
મિત્ર, બપોરના એક વાગી ગયા છે ને અમારે ભંડારીએ બનાવી છે બિરયાની બનાવી છે, જોઈ લો બિરયાની એક નંબર સાસ ને હા હે કલેજી, વાહ પેલા ભાઈ કે કલેજી.
કલેજી, આને આ કલેજી કહેવાય, આને કલેજી કહેવાય.
સાહ તો બતાવો બધાને, સાહ ખાયો દરિયામાં સાસ જોઈ લો, કઈ ઘટે નહીં. આપણું ભણવું ભાઈ, આપણી થાળી આવી ગઈ છે, જોઈ લો આપણી થાળી, કઈ ઘટે? તો હવે આપણે જમી લે. આજના વાગી ગયા છે પાંચ ને આપણે મનુભાઈ ભંડારી છે, રોટલા ઘડવા બેઠી ગયા છે, જોઈ લો. મનુભાઈ કેમ છે? આ જો રોટલા ઘડવા બેઠી ગયા છે. આ રોટલા એક તાવીમાં છે, જોઈ લો. આ રીતે રોટલા આવે ગોળ સકોડા, જોઈ લો. એ તો બાયું નો ઘડી કે મનુભાઈ ઘડી કે? આ તો શું કહેવાય કે આ રોટલા આ દરિયામાં ઘડી કે એ મરદ જ કહેવાય. હે મરદના ફાડિયા છે આ અમારા મનુભાઈ, એ ઘડી કે. હવે આપણે ઓલાઈ ઓલાઈ ઉપાડી લીધો છે. એ માછલા આવ્યા છે, તમને બતાવવાની માછલા કેટલા આવ્યા માછલા. ઓલ ઉપાડ્યો, જોઈ લો. ઓલ ઉપાડ્યોમાં એટલા માછલા આવ્યા. કચરો ભૂકો આવ્યો, કોંઢિયા છે થોડા થોડા ને તુરી ધુમા ને આવું કચરો ભૂકો આવ્યો ભાઈ. તો આ રીતે માલ આવ્યો પરસું ઓઝો બદલાઈ નાખ્યો આપણે, ઓઝામાં ગોલા બાંધી દીધા. અને દસનો ગોલો કહેવાય તે આને કહેવાય આપણે આઠનો ગોલો, આ બારનો ને આ ચૌદનો, મોટા મોટો ગોલો ચૌદનો, બરાબર. આપણે માલ શોટિંગ કરી નાખીએ એ મેળા. મહેશભાઈ સીન એક નંબર આમ જો.
ફાઇનલી આપણો માલ શોર્ટિંગ થઈ ગયો છે. એમાં છે આ પરસુન છે, જોઈ લો. આ છે ભાઈ કાકરા પીસ હો, કાકરું કેવાય ને, કાકરું જોઈ લો, કાકરું. પછી આ છે કચરો, એમાં છે કરેસલો, જોઈ લો, એક નંબર કરેસલા છે હો. મોસંગી ડેટકો, એક ડેટકો છે તુરી ધુમા. હવે આપણે કોલ્ડ રૂમમાં નાખીએ. આદરણીય ભાઈ સાત ટેન્ડર આવ્યો નથી એટલે આપણે નાખવા જવા પડે. તમને બતાવું આડી કોલ્ડ રૂમ. ઓ આપણે કોલ્ડ રૂમમાં આવી ગયા છે ને જોઈ લો માલ કેમ નાખ્યો આપણે સાત ટેન્ડર નથી. આ મોસંગી છે, આ પરસૂન, આ છે તુરી ધુમા, પછી પાપલેટ, સાપરી બધું મિક્સમાં છે. આ પરસૂન, પછી આ તુરી ધુમા, આ તુરી ધુમાનું પેક કરી દીધું ભાઈ. પછી હવે અમારું બકાલું પડ્યું છે, બધું ખાવાનું, સીભડા અને બધું બકાલું, હલવાન વલવાન બધું પડ્યું છે. આ અમારી બરફ છે, જોઈ લો. આ રીતે હોય. આ હોંડિયાનું બેસન આવી ગયું અમારે ભાઈ. હવે આપણે ઓલ મેકા જવાનું છે એટલે ઓલ મેકાઈ આવીએ પછી મેળે. મિત્ર, સાંજના વાગી ગયા છે સાડા સાત ને આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર. તો તમને બતાવું જમવાનું કેવું અમારે ભંડારીએ બનાવ્યું છે. એ હું બનાવ્યું મનુભાઈ?
હલો કાકા, હલવો.
હલો યાર હો ભાઈ, કેમ બતાવો તો ખરા પણ થાળી.
લો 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 લો.
હે વાહ, આપણી થાળી આવી ગઈ છે હલવાની, બાજરાના રોટલા છે આ, જોઈ લો. લીલા મરસા ને આ લીલા મરસા. મારો ભાઈ કઈ ઘટે નહીં હો જમવાનું તો ભંડારીને કઈ ઘટે નહીં. મનુભાઈ છે ભંડારી ડમાસાના ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. હે મનુભાઈ, બરાબર ને?
હા, બરોબર બરોબર.
આમાં ફોર્સ કરવી પડે. જોઈ લો મનુભાઈ હવે આવનારા સરપંચ છે, આ સરપંચમાં ફોર્મ ભરવાનું છે. હે મનુભાઈ?
હા હા હા.
અમારા આઝાભાઈ તો જો પાકિસ્તાનની જેલમાં બેઠા, દાઢી બાઢી ને કઈ ઘટે પર ખલાસીભાઈ એવા છે બધા, કઈ ઘટે નહીં. મોજીલા. આ અમારા બંદરમાં જવાનું છે, જવું ને મનુભાઈ હમણાં બંદરમાં કાલે?
નહીં નહીં, નહીં જવાના,
કેમ? તો તમે રોકાજો, અમે તો જવાના બંદરમાં. હા તો હાલો હવે આપણે જમી લઈએ, પછી નવા બ્લોગમાં મળે.
જવાના.